હલો,
હેલો નવનીતભાઈ,
હું ભત્રીજો બોલું.
તો મારે એની જોડે વાત કરવી હતી. પાયલ વઘાસિયા બોલું છું કામરેજથી.
હા, તો વાત કરાવું.
હા, કરો.
હલો.
હા નવનીતભાઈ, પાયલ વઘાસિયા બોલું સાહેબ.
હા
હવે તો કયો, મેં સવારમાં તમારી જોડે વાત કરી હતી, મને આ તમે હું કહો છે આ કોના પરમિશન થી મારી અહીંયા માટી કાઢી, હવે તો કયો સાહેબ.
બેન, મારી તબિયત બરોબર નથી. હું નિરાતે તમને બધું જે કાંઈ હશે એ તમને કહીશ.
સાહેબ જરીક કહી ગયો ને તો મને હેલ્પ કરો.
હું પણ એમ નહીં એમ નહીં બેન, હું હોસ્પિટલમાં એડમિટ છું. એ તો તમે જોવો, બધું તમે જોવો છો મીડિયામાં, મારી તબિયત છે બરોબર.
નથી ભાઈ, મને ખબર છે, એટલે આ તો શું છે મારું
હા, તો આજની નહીં ફોન છોકરા ક્યારે ઉપાડતા છે બેન? તો હું તમારી જોડે વાત કરું છું.
સાહેબ, મારી જોડે હું દોઢ વર્ષ આમાં મારી હારે કેટલું મોટું ભ્રષ્ટાચાર થયેલું છે સાહેબ.
તમારે કાંઈ નહીં બેન, જે સાચું હું તમારી હારે તમ તારે જે કાંઈ છે ને સત્ય છે, હું તમને બધું કહીશ.
તો તમે મારે હારે રહેશો ને સાહેબ?
હા હા હા, સો ટકા તમ તારે બેન.
હા તો કઈ નહીં સાહેબ, મને પણ આનું મને એક આપજો તમે મને આનું કોને કર્યું, તમે કોના કહેવાથી કર્યું છે એ મને જરીક કહેજો.
હા હા, ઓ બેન, હું તમ તારે હા, હું હોસ્પિટલથી બેન, મને રજા મળી જાય, હું સામેથી તમને ફોન કરીશ, બરોબર?
ઓકે સાહેબ, ઓકે.
હા હા.
આમાં હું ખોટું?